નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચન 82 વર્ષના થઈ ગયા છે. તેઓ હંમેશા તેમનું ફિટનેસનું ધ્યાન રાખે છે, પરંતુ ક્યારેક જીવનમાં એવી દુર્ઘટનાઓ બને છે કે જેની કિંમત આખી જિંદગી ચૂકવવી પડે છે. આવું જ કંઈક બન્યું અમિતાભ બચ્ચન સાથે. આ ઘટના ત્યારે કુલી સેટ પર થયેલા અકસ્માત સાથે સંકળાયેલી છે. મળતી વિગતો વાત કરીએ તો જેની સજા આજે પણ અમિતાભ બચ્ચન ભોગવી રહ્યા છે. અમિતાભ બચ્ચને જણાવ્યું કે કુલી ફિલ્મના સેટ પર થયેલા અકસ્માતને કારણે તેમનું 75% લીવર ખરાબ થઈ ગયું છે. હવે તેઓ 25% ત્યારે લીવર સાથે જીવી રહ્યા છે. શું હતી કુલી ફિલ્મના સેટ પરની દુર્ઘટના? વર્ષ 1982માં કુલી ફિલ્મના શૂટિંગ દરમિયાન અમિતાભ બચ્ચનનો એક ભયાનક અકસ્માત થયો હતો. તેઓ એક એક્શન સીન કરી રહ્યા હતા. તેમને એક ટેબલ પર કૂદવાનું હતું, પરંતુ ટાઈમિંગ ખોટું થવાને કારણે તેઓ ટેબલના ખૂણા સાથે અથડાઈ ગયા હતા, જેના કારણે તેમને ગંભીર ઈજા થઈ હતી. વધુ વાત કરીએ તો એક ત્યારે મિત્રો, એક લોહીની બોટલ બની કારણ. જ્યાં મિત્રો, વાત કરીએ તો અકસ્માત બાદ અમિતાભ બચ્ચનને ખૂબ જ લોહીની જરૂર પડી હતી. તે સમયે 200 લોકોએ રક્તદાન કર્યું હતું અને કુલ 60 બોટલો લોહીનું ભેગું થઈ ગયું હતું, જેમાંથી એક વ્યક્તિ હેપાટાઇટિસ ત્યારે બી વાયરસ હતો, જેથી તે સમયે જાણ ન થઈ. આ ચેપગ્રસ્ત લોહી અમિતાભ બચ્ચનને ચડાવી દેવામાં આવ્યું, જેના કારણે આ વાયરસ તેમના શરીરમાં પ્રવેશી ગયો. ત્યારે મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.